રાહુલભાઈ.
આ તારા છોરુડાને ખમા કેતી ખમા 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 ખમા. આ સરકારી, આ સરકારી, આ સરકારી, આ એ આરતી એ ઉકા દાદાની થાય, આરતી માના દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. કૃપા છે, બાકી રહી હતી તો ચાંદીની નોટ ઉડે છે ભાઈ, ચાંદીની નોટ ઉડે છે, ઉડો થાળીઓ છે ભાઈ. હાર મતલબી માગી તો જુઓ તો જીવ દેતી પ્રેમથી. તારી દોસ્તી મને તારથી છે પ્યારી મારા, એ દોસ્ત તારી દોસ્તી મને તારથી છે પ્યારી.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ કરું કે બધા મજામાં જ હશો. તો ફેમિલી, આપણે અત્યારે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ તૈયાર. અત્યારે વાગી ગયા છે 7. જુઓ તે આથમી ગયો છે. આજે આપણે અત્યારે ઠેઠ બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે આજે જવાનું છે આપણે Kerala. Bambhaniya પરિવારનું 24મું સ્નેહ મિલન અને 51 કુંડી વિષ્ણુ યજ્ઞ રાખેલ છે, તો આપણે ત્યાં જવાનું છે આપણા ગામ Kerala અત્યારે. તો આજના વિડીયોમાં તમે બિના રહેજો. આજનો આ video મજેદાર છે તમને. ત્યાં જઈને હું તમને મારા ઉકા દાદા માલા દાદાના દર્શન કરાવું અને અત્યારે રાતે ડાયરો પણ રાખેલો છે. તો આજના વિડીયોમાં બિના રહેજો. આજના વિડીયોમાં આવશે તમને મજા. તો આપણે હવે Kerala જવા નીકળીએ છીએ. તો પહેલાં તો હું મામાની વાડીએ જાઉં અને ત્યાંથી આતાને લઈ જવાના છે, પછી મારે ને આતાને બેને જવાનું છે Kerala. તો આજના વિડીયોમાં અને કાલના વિડીયોમાં બેયમાં તમને મજા આવશે. તો મિત્રો, video પૂરેપૂરો જોજો. તો હવે નીકળીએ આપણે Kerala જવા.
20 minutes later.
પછી આવી ગયો મામાની વાડીએ અને જો આતાને લેવા આવ્યો છું, મારે જવાનું છે Kerala. તો હવે નીકળી.
તો ફેમિલી, આપણે Kerala પહોંચી ગયા અને પહેલાં આવી ગયા કાળભૈરવ દાદાના આશ્રમે દર્શન કરવા. તો આપણે આવ્યા છીએ કાળભૈરવ દાદાના આશ્રમે દર્શન કરવા. પછી આપણે દર્શન કરીને પછી જઈએ ઘર બાજુ. તો ફેમિલી, આપણે Kerala ઘેરે પહોંચી ગયા અને જવાનું છે ઉકા દાદાના આશ્રમે. તો આપણે જઈએ ત્યાં. તો પછી આપણે આવી ગયા ઉકા દાદા માલા દાદાની ચેતન સમાધિ. અહીંયા ઉકા દાદા માલા દાદા હાજરા હજુર બેઠા છે. તો આપણે દાદાના દર્શન કરી લીધા છે. તો ફેમિલી, પછી આવી ગયા આપણે રસોડે ને રાહુલભાઈ જુઓ રોટલીઓ વેવે છે. રોટલીઓ કાપે એ આપણે ટોપમાં બધી ભેગી કરીએ છીએ. જો આ બધા લોકો છે તે સેવામાં આવેલા છે, એ બધા સારી સેવા કરે છે. રાહુલભાઈ રોટલીઓ લાવતા જાય છે અને આપણે આ ટોપમાં ભેગી કરીએ છીએ કાપેલી. જો બધા રોટલીઓ વળી અને આ દાદાનો ફોટો, તો બધા સેવા કરે છે. Bambhaniya મિત્ર મંડળ સુરતથી અહીંયા બધાને ફ્રીમાં શરબત પાવામાં આવે છે. દર વર્ષે બધાને ફ્રીમાં શરબત પાય છે ને આ વર્ષે પણ જો શરબતનું કાઉન્ટર મેકી દીધું છે, એમ બધાને શરબત પાય છે.
આ લોકોની સેવા સારી છે, દર વર્ષે શરબત બધાને ફ્રીમાં પાય છે. Bambhaniya મિત્ર મંડળ સુરત. ફેમિલી પછી આપણે રસોડેથી વી આવ્યા ને જમી લીધું ને હવે જો બધા જાય છે ડાયરો જોવા. જોઈ
એટલે રોજે ને છોકરો દબાઈ જાય.
હાલો તો ડાયરો જોવા જઈએ બધા હવે ભાઈબંધો ભેગા થઈને.
તું સૌને ભગવતી, તું સૌને દેખે માતાજી, તુજને કોઈ ના દેખે માંગલ આવે રે. નવરાત રમવા આ તારા છોરુડાને ખમા કે ખમા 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 ખમા, છોરુડાને ખમા કે માથું ભુવનમાં લેતી એ ઊંડણમાં આપ લેતી, ઊંડણમાં આપ લે, છોરુડાને ખમા કેતી મારી એ મોગલ માડી, છોરુડાને ખમા કેતી મારી એ મોગલ માડી, નડી પાય લાગુ એ દયાળી દયા માગુ મારી એ મોગલ માડી, નડી નડી પાય લાગુ એ દયાળી દયા માગુ એ મોગલ માડી. આ ડોક્ટર સાહેબ, એ મારી શિહોરી, જય શિહોરી, જય શિહોરી, જય શિહોરી. હા પ્રકાશ, હા પ્રકાશ, આ સરકારી, હા આ સરકારી, હા આ સરકારી, હા. બેઠા એ બધાને વિનંતી, અને અહીંયા સાઈડમાં બધા ઊભા છે એમને બેસી જવા વિનંતી છે. કે દીવડા જગમગ જગમગ થાય, એ દીવડા જગમગ જગમગ થાય. એ આરતી એ ઉકા દાદાની થાય, આરતી માના દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી ઉકા દાદાની થાય, આરતી માના દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. જય હો. એ દીવડા જગમગ જગમગ થાય. જય હો. જય ઉકા દાદા, જય ઉકા દાદા, જય ઉકા દાદા. એ આ Bambhaniya parivar, આ Bambhaniya parivar, આ જય હો, જય હો, જય હો. એ દાદા અમે લાવ્યા છે ફૂલડાનો હાર. એ દાદા અમે લાવ્યા છે ફૂલડા કેરો હાર. એ વાલા તમે પહેરો તો આનંદ થાય, વાલા તમે પહેરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. આ Bambhaniya parivar, હા, આ Bambhaniya parivar, હા, આ Bambhaniya parivar. જય જય ઉકા દાદા, જય જય ઉકા દાદા, જય જય ઉકા દાદા. એ એ વાલા અમે લાવ્યા છે હૈયા કેરો ભાવ. એ વાલીડા અમે લાવ્યા છે હૈયા કેરો ભાવ. કે દાદા તમે કૃપા કરો તો આનંદ થાય, વાલા તમે કૃપા કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી ઉકા દાદા તમારું સપનું પૂરું કરશે તારો લાખોમાં પગાર. તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ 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 સલામ. એ ઉકા દાદા તમારું સપનું પૂરું કરશે તારો લાખોમાં બતાવો. રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ સલામ. અને હજી એક ગીત મારે ગાવું છે સાહેબ, કારણ દુનિયા અમારી કોઈ હકી નથી માં. એ દુનિયા રે દુનિયા હાવ મતલબી છે દુનિયા વાલા. એ દુનિયા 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 હાવ મતલબી છે દુનિયા વાલા. એ દુનિયા અમારી કોઈ હકી નથી માતાજી, અમારે દુબળી દશા હતી, કોઈ નતું ત્યારે સિંહોરી માવડી હતી રે માં. એ ખિસ્સામાં મારી પાસે આનો નતો, ઘરમાં ખાવાને મારે દાણો નતો, મારું કોઈ નતું ત્યારે મારી મોગલ હતી રે માં. જય હો. અને આ બધા મિત્રોને ખાસ એક મિનિટ, આ જેટલા પણ ગોર કરી રહ્યા છે બધાને તાળીઓથી વધાવો સાહેબ, કારણ કે નામ લેવા બે એ તો હવાર પડી જાય એટલું Bambhaniya parivar છે ભાઈ. પણ અમારા આ મિત્રો આજે આયા Kerala માં ડોલર ઉડાડે છે યાર. એ Kerala ની ધરતીમાં આજે ડોલર ઉડે છે યાર. વધાવો તાળીઓથી આ બધા મિત્રોને યાર. એ ડોલરિયા વીરા તમે કોઈ આનંદ રે ઉડાડો એ યારો રે દેશ. આ ડોલર આ ડોલર આ ડોલર આ. એ ભાઈ, એ મારી યાર કૃપા છે, બાકી રહી હતી તો ચાંદીની નોટ ઉડે છે ભાઈ, ચાંદીની નોટ ઉડે છે. વધુ તાળીઓથી ભાઈ. આ તો દાદાની મેર હોય તો ભાઈ. હે રાજી રાજી, હે રાજી રાજી, હે રાજી રાજી, ઉકા દાદા હોય રાજી રે. હે જની માથે ઉકા દાદા હોય રાજી રે. હા, પછી એને જગિયા તું હાજી હાજી, એને જપિયા તું કર તું હાજી હાજી, રાજી રાજી હે રાજી રાજી હે રાજી રાજી, મચ્છરાળી મોગલ હોય રાજી. એ જેની માથે ચકુવાઈ હોય રાજી, જય ચકુવા, જય ચકુવા. હા, આ Bambhaniya parivar, આ Bambhaniya parivar, આ Bambhaniya parivar. હા, તમે બધા વધાવ્યું છે અમારા જિજ્ઞેશભાઈ ત્યારે. ઓરે મતલબી, હારે મતલબી, માગી તો જુઓ તો જીવ દેતી નથી. ભાઈ, ધીમું ધીમું સર, મારી એક વિનંતી છે મારા પણ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે. મિત્રતાની સાચી વ્યાખ્યા મેં અગાઉ વાત કરી. સુદામાની કૃષ્ણની જોડી હતી, કેવી મિત્રતા હતી? દોસ્ત તારી દોસ્તી મને કાળથી છે પ્યારી મારા, એ દોસ્ત તારી દોસ્તી મને કાળથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલ તારી યારી. હા, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી છે પ્યારી પ્યારી, એ દોસ્ત તારી દોસ્તી મને કાળથી છે પ્યારી, જીવ ભલે જાય નહીં ભૂલ તારી યારી. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાડા જોગંધા. હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાડા જોગંધા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે તમે પશુપતિ કે માણસો એમ કસૂટી કે મરવારા રે હોજી રે એમાં Kerala રે ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે હોજી રે ઉકા દાદા ના ધામ. ધમ ધમે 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 નગારા રે હોજી રે માલા દાદા ના ધામ. ધમ ધમે નગારા રે હોજી રે એવા ઉકા દાદાના ધામમાં. જય ઉકા દાદા, જય ઉકા દાદા, જય.
ફેમિલી, હવે વાગી ગયા છે 4 ને આપણે ડાયરામાંથી એવા ઘેરે. હવે સુઈ જઈએ. video મેળ આવે તો એડિટ કરીશું અત્યારે, કેમ કે સવારમાં પાછું વહેલા ઊભું થવાનું છે, આપણે રસોડે જવાનું છે પાછું સેવામાં. ફેમિલી, આશા કરું છું કે આજનો આ video તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. તો મળીએ આપણે કાલે નવા વ્લોગ સાથે. આજના વ્લોગમાં આટલો જ.